એ મધુ,
એ હા, આખો દિવસ આવું ને આવું જ હોય છે ઘરમાં.
મધુ જમવાનું
જવા દે. આ કામ પેલું કામ પેલું કામ પેલું કામ, કંટાળી જવાય છે.
આ સુરુભા ડોહાને હો, ગમે એને આમ જો પીસડા કેરવી નાખાય, તારું ઘર ને બર નો ભંગવી નાખું થઈ રહ્યું હે ને. આજ કોઈ ઘરે નથી, આજ મોકો હે બજવાડવાનો, બે ભાઈને નોખા પાડી દેવા હે ગમે એમ કરીને. આખો દી ગામમાં પતે રમે અને આને મોબાઈલમાં અને પાછળ રમતો હોય.
શું વાત કરો છો? હાય હાય, હવે તો મારે કેવું જ પડશે. આ પત્તા ને એવું બધું રમે છે અને દારૂ. અરે આ તો બિલકુલ મારા ઘરમાં ના ચાલે. પત્તા રમે, દારૂ પીવે છે કે
મારો ભાઈ દારૂ વારૂ કઈ પીવે જ નહીં. હાલતી થા,
મારે હવે યાર મને લાફો માર્યો ને, હું તો આ હેડી હવે મારા બાના ઘરે.
જા જા, તમ તારે હાલતી થા જા. તું ખોટું થઈ ગયું, મારાથી ન બોલવાનું બોલાઈ ગયું એવું લાગે છે.
લે ગ્લોબલ નાખ, ગ્લોબલ નાખ, જલ્દી ગ્લોબલ નાખ, જલ્દી.
તો બૈરાની વાત માન્યો હોત તો સારું હતું.